ભારતમાં યોજાયેલી લોકસભાની 2024ની ચૂંટણીમાં ભાજપની આગેવાનીની હેઠળ NDAની જીત થઈ છે, જેની ઉજવણી માટે ઓવરસીઝ ફ્રેન્ડ્સ ઓફ બીજેપીએ અમેરિકાના એટલાન્ટામાં 9મી જૂને એક ફંક્શનનું આયોજન કર્યું હતું. તો ગ્લોબલ મોલ ખાતે યોજાયેલા આ ફંક્શનની મુખ્ય થીમ હતી ભારત વિકાસના માર્ગ ઉપર. આ કાર્યક્રમમાં અંદાજે 350થી વધુ ભારતીય અમેરિકન્સે હાજરી આપી હતી. આ સમારંભમાં ભારતમાંથી આવેલા ભાજપના ત્રણ નેતાઓ રામચંદ્ર રાવ, પૈડી રાકેશ રેડ્ડી અને તેલંગાણાના પ્રદીપ નવીનકાંતિએ ખાસ હાજરી આપી હતી. આ ત્રણેય નેતાઓએ ભાજપની જીતની ઉજવણીમાં આમંત્રિત કરવા બદલ આયોજકોનો આભાર માન્યો હતો. તેમણે અનેક પડકારો હોવા છતાં સતત ત્રીજી વખત ચૂંટણી જીતવા બદલ નરેન્દ્ર મોદીના ગતિશીલ નેતૃત્વની પ્રશંસા કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.